અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાંથી વિભાજિત સાઠંબા તાલુકાને મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી મળી છે. આ પ્રસંગે મંત્રી કુબેર ડિંડોરે સાંસદ શોભનાબેન અને ધારાસભ્ય ધવલસિંહની ઉપસ્થિતિમાં તાલુકાની નવી કચેરીઓનો શુભારંભ કરાવ્યો હતો.
આપણા બધાના માટે આ ગૌરવનો દિવસ છે અને સવિશેષ આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે સત્તર તાલુકાઓની જે જાહેરાત કરી એના પૈકી આપણા અરવલ્લી જિલ્લામાં પણ આપણો સાઠંબા અને શામળાજી બંને તાલુકાઓની પણ જાહેરાત થઈ. આજે આજે સાઠંબા તાલુકાના મામલતદાર કચેરી તાલુકા પંચાયતનો શુભારંભ કરવા માટે મારી સાથે અમારા સાંસદ શ્રી સન્માન્ય શોભનાબેન, એના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, અમારા વહીવટી તંત્ર અને સાથે પાર્ટીના તમામ હોદ્દેદારશ્રીઓ, સમાજના અગ્રણીઓ, સમાજના શ્રેષ્ઠીઓ, બધા વડીલો બધા મળીને આજે આ તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીનું શુભારંભ કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં તમામ વડીલો ઉપસ્થિત, તમામને હું શુભેચ્છા પાઠવું છું. અને આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર આપ્યું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ સૂત્રને સાર્થક કરતા આ આજે તાલુકા પ્લેસ સાઠંબા જે નવું નવીન તાલુકાની જે ઘોષણા થઈ અને એનો શુભારંભ થવાનો છે, ત્યારે આ તમામ આજુબાજુના જે ગામના વડીલો, માતા બહેનો અને યુવાનોને જે કંઈ જરૂરિયાત નાની મોટી હોય એ ઘર આંગણે મળી રહે, એ તાલુ અહીંયા તાલુકા કક્ષાએ એટલે કે સાઠંબા મુકામે એમને મળી રહે, ઓછા સમયના અંતરે એમને બધી જ સુવિધાઓનો લાભ મળે એ હેતુથી આ તાલુકાઓની શરૂઆત થઈ છે અને એનો લાભ આવનારા સમયમાં અહીંના અહીંના લોકોને મળશે. અને સાથે સાથે પોતાનું એક રોડ મેપ બધા તૈયાર કરે અને આપણું નામ મિની ગ્રામ પંચાયત સચિવાલય છે એ પણ સક્રિય બને અને તેને ટેકનોલોજીના માધ્યમથી એને પણ સજ્જ કરવાનું છે. એટલે તમામ સુવિધાઓ પંચાયત આંગણે, પંચાયત ઘર પણ ઘરે પણ મળશે એવી પણ વ્યવસ્થા થવાની છે. ત્યારે આજે આ શુભારંભ થયેલ નવા નવીન તાલુકામાં બધા જ વડીલો, માતા બહેનો, યુવાનો પધાર્યા છે. તમામને હું શુભકામના પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું.